તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. મારે તમને બસ એટલું કહેવું જ છે કે જે આ રાઠવા અને નાયકાનું જે તમે ટક્કર કરો છો કે અમે આદિવાસી અને તમે આદિવાસી, એવું બધા લોકો કહે છે, તો એમને માટે આજે છે ને, આજે સ્કૂલ એટલે જે હાઈસ્કૂલ છે ને, તેની અંદર મીટિંગ રાખી. તો મીટિંગની અંદર અમારા સમાજનો એક વ્યક્તિ, કેમ કે બધું એટલે લોકો શું કરે શું નહીં એ બધું નાટક કરે, તો બધું જોઈને આજે એ વ્યક્તિ દારૂ પીને બોલ્યો ને, તો સાહેબ શું કહે છે એ તમે સાંભળો.
1857ના વિપ્લવની અંદર આપણી જ નજીકના આપણા જ નાઈક ભાઈઓ, જેનું નામ છે રૂપસિંહ નાયક, જોડિયા પરમેશ્વર અને ભૈજી બારિયા અને રાની કાજલ અને આ બિરસા મુંડા, એ આપણા આદિવાસી સમાજના મુખ્ય માણસો હતા. અને આ ભાઈ કે નાઈકનું નહીં એમ ના, એ લોકો આગળ ચડીને આજે કામ કર્યું હતું. અને એ લોકો લડતા લડતા જ્યારે એ ખપી ગયા તો આપણો દેશ આઝાદ થયો. પહેલા ભાગ તો આપણા આદિવાસી નાઈક સમાજનો છે. પણ એ બધું જોણવું પડે, થોડું વિચાર કરવું પડે. આપણે ભટભટ બોલીએ તે કોમ નહીં લાગે. આ સીધી વાત તમને ચોખ્ખી કહું. અને એનું અનાવરણ હમણાં મુખ્યમંત્રીના હાથે આપણે અહીં તઈ કર્યું, એમના સ્ટેચ્યુ બેહાડ્યા. તો હવે વધારે નહીં કહેતો, એ લાંબી વાત તો બહુ 2 કલાક ચાલે એવી છે. એટલે આટલી વાત કહીને મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સરસ. કાર્યક્રમના અંતિમ તબક્કા તરફ આપણે જઈ રહ્યા છે ત્યારે પટેલ સાહેબે કહ્યું કે નાઈક સમાજ એમના નામની સ્કૂલનું અનાવરણ પણ મુખ્યમંત્રીના હસ્તે થયું છે. ભાટ ને પટેલ સાહેબ? હા, ભાટ ગામની અંદર પ્રાઇમરી શાળાનું જે નામ આપ્યું છે એ શહીદ વીરના નામ પર આપેલું છે. કોઈ વાર રૂપસિંહભાઈ નાયકના નામ પર. કોઈ વાર જાઓ ત્યારે બોર્ડ વાંચજો. અને હવે આભાર વિધિ ડીજે સાહેબ કરશે આપણને.
આજના 79મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ઉપસ્થિત આજના કાર્યક્રમના અધ્યક્ષશ્રી, ગામના વડીલ, યુવાનો, ભાઈઓ અને બહેનો, સદર કાર્યક્રમને આપ સબ સફળ બનાવવા માટે આપનો કિંમતી સમય ફાળવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો, જે બદલ શાળા પરિવાર હાર્દિક આભાર માને છે. જય હિન્દ, જય ભારત.
પાછા જ કીધું તને.
હા, ના, એવું ના ચાલે.
હવે આગળનો કમાન્ડ ધ્વજરક્ષક આપશે.
એ ના ચાલે યાર, અમારે તો કોઈ ચાલતું નહીં કહેવાય. હા, પટેલ સાહેબ, બેસી જાઓ. હા, અમારે હો ને કઈ બોલવાનું. અરે હું
બરોબર લીધેલું.
તમે શું કરે?
સ્કોટ સાવધાન.
કશું કરતો નહીં તો નાહી તો પહેરતો ઘેર.
સ્કોટ સાવધાન.
તમારી હું એ કશું નહીં.
शुरू करेंगे.
એ વળી હું નાયકા સમાજ.